સાંભળો છો, આજ સાંજે મને પકોડી ખાવા લઈ જશો?
બે દરરોજ સાંજે તને પકોડી દેખાય છે.
તમને રોજ વડાપાઉં દાબેલી નહીં દેખાતું?
તો હું એમ જ કહું છું, વડાપાઉં દાબેલી ને એવું ખાને, દરરોજ શું પકોડું ખાવાનું?
તમારે મને આજ સાંજે પકોડી ખાવા લઈ જવાની છે કે નહીં? નહીંતર હું જમવાનું નહીં બનાવું.
જમવાના ને પકોડીને શું લેવા દેવા? બસ ના રાંધવાના બહાના શોધું છું.
ના રાંધવાના બહાના એટલે સવાર સાંજ કોણ જમવાનું બનાવે છે? આખો દિવસ ઘરનું કામ કોણ કરે છે? તમારે મને પકોડી ખાવા લઈ જતા એ જોર આવે છે તો અમને રાંધતા જોર ના આવે?
પણ મેં તને ક્યાં પકડી રાખી છે? તું જઈને ખાઈ આવતી હોય તો. એક તો પેલો પરસેવાળા હાથે આમાં આમાં આમ પાણી હલાવતો હોય ને, મને જોવું એ નહીં ગમતું.
તે તમારે ક્યાં ખાવાની છે? તમને મને પકોડી ખાવા લઈ જતા જોર આવે છે?
પણ ઘેર બનાવતી હોય તો હું એ ખાઉં કોક દિવસ. શી ખબર શું મજા આવે છે બાર પકોડીમાં.
ઘરે હમણાં જ પકોડી બનાવી હતી, મજા નથી આવી, જોયું તું ને? બાર મજા આવે છે અને બાર ટેસ્ટે આવે. શી ખબર કયા મસાલા વાપરતા હશે.
કોઈ મસાલા ના વાપરે, બધા નેચરલ મસાલા.
મૂકો ને તમારી ગંધાતી વાતો. ઘણી જગ્યાએ સારી મળે છે અને બે ચાર જ એવા હોય તમારા જેવા નાયા ધોયા વગરના.
આ બૈરાઓએ તો પકોડી પાછળ હાથ તાર વાર્યું છે, ગાંડી થઈ ગઈ છે બધી. પણ તારા છે ને, હવે હું ગાડી ચલાવતો હોય ને એટલે બાજુમાં બેહવાનું જ નહીં.
મૂકો ને, તમે વાત ના કરશો, મારે તમારી જોડે કઈ વાત નહીં કરવી.
અવાજ પછી ગાડીમાં આવવું હોય ને તો બોલ્યા વગર બેહી રહેવાનું, તો જ આવવાનું. આ તો બોલવાનું હોય ને તાર બોલશે નહીં ને એમને એમ બક બક કરશે.
મને તો તમારું ડ્રાઇવિંગ જ નહીં ગમતું. મને તો તમારી બાજુમાં બેસતાય બીક લાગે છે. પેલા કાકા રહી ગયા, નહીં તો તમે તો ઉડાડી મૂકતા.
ઉડી ગયા કાકા? અલ્યા ભાઈ, હું દરરોજ ગાડી ચલાવું છું, શું મને નહીં દેખાતું હોય?
કાકાનું મૂકો ને, આગળ ખાડો હતો એ તો મેં કીધું, નહીતર ખાડામાં ઉતરી જતા.
સાચી વાત છે હો. બાકી હું એકલો હોત ને આજે તો ખાડામાં જ પડત. અલ્યા ભાઈ, આંધળો નહીં હું, મને દેખાય છે. આંખે પાટા બાંધીને નહીં ચલાવતો.
તો હું એ જ કહું છું, આંખે પાટા બાંધો છો?
શું આંખે પાટા બાંધો છો? એક મિનિટ બંધ નહીં રહેતી. પેલો થાંભલો જોજો, પેલી રિક્ષા જોજો, પેલી ગાડી જોજો. અલ્યા તારો બાપો આંધળો છે?
બસ, વધારે પડતું ના બોલશો.
શું વધારે પડતું ના બોલશો? અને બાકી રહી જતું હોય ને, ગાડી ધીમે ચલાવો ને, ગાડી ધીમે ચલાવો ને. અને તું પાછળ ઊભી હતી તો એવડો મોટો થાંભલો ત્યાં નતો જોયો?
મેં તો થાંભલો જોયો તો, પણ તમે મને બોલવાની ના પાડી હતી એટલે હું શું લેવા કહું કે પાછળ થાંભલો છે.
બે આવડો મોટો ગોબો પડી ગયો ગાડી પાછળ.
આ તો સારું થયું કે થાંભલો હતો, બાકી કૂવો હોત ને તો કૂવા ભેગો થઈ જાત.